ક્રાઇમ સ્વાગત છે ડિજિટલ એરેસ્ટ તથા શેર માર્કેટમાં રોકાણ છેતરપિંડી વિશ્વાસઘાતના ગુનામાં ગુનાઓમાં ઇસમની પાસાધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સખતમાં સખત રીતે પાસા તેમજ હથપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર નરસિંહ કુમાર સાહેબ સૂચના આધારે પ્રથમ બનાવમાં આરોપીએ સાગરિકો સાથે મળી પૂર્વ આયોજિત કાવતરો રચી એકબીજાની મદદગારી કરી ફરિયાદી નાઓને સાગરિકોને ફોન કરી અંધેરી મુંબઈ પોલીસ સ્ટેશન તેમજ સીબીઆઈમાંથી બોલતા હોવાનું જણાવી મને લોન્ડરિંગ કેસમાં સંડોવણી હોવાનો ડર બતાવી ધરપકડ કરવાનો ડર બતાવી ધમકીઓ આપી અલગ અલગ વોટ્સએપ મોબાઈલ નંબર ઉપરથી વિડીયો કોલ કરી ફરિયાદીને ઘરમાં ડિજિટલ એરેસ્ટ કરી ફરિયાદીને વિશ્વાસમાં લઈ બેંક ખાતાનું વેરીફિકેશન કરવાના બહાને રૂપિયા પચીસ લાખ જેટલી માતભર રકમ ટ્રાન્સફર કરાવી નાણાં પડાવી લઈ તે પૈકીના નાણાં આરોપી એનએચ ટ્રેડ્સ નામની કંપનીમાં આઈડી એફસીના બેંક એકાઉન્ટમાં મેળવી એક બીજાની મદદગારી કરી છેતરપિંડી વિશ્વાસઘાત કરી ગુનો કરેલ જે બાબતે વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને બીએનએસ કલમ ત્રણસો છત્રીસ બે ત્રણ ત્રણસો આડત્રીસ ત્રણસો ચાલીસ બે ત્રણસો અઢાર ચાર ત્રણસો ઓગણીસ બે એકસો સત્યાવીસ ત્રણ ચોપન એકસઠ બે બે ને તથા કલમ છાસઠ ડી આઈટી એક્ટ મુજબનો ગુનો રજિસ્ટર થાય બીજા બનાવમાં આરોપીએ સાગરી સાથે મળી પૂર્વ આયોજિત કાવતરો રચી એકબીજાને મદદગારી ફરિયાદીના આધારે સાગરતોએ અલગ અલગ મોબાઈલ નંબરોથી ફોન કરી શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાનું સમજાવી સારું પ્રોફિટ કરાવી આપવાની લોભાણની લાલચ આપી સાગરતોએ ફરિયાદીને એપ્લિકેશનની લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી નાણાંનું રોકાણ કરાવી એપ્લિકેશનમાં પ્રોફિટ બતાવી ફરિયાદીને લાલચ આપી ફરિયાદીને વિશ્વાસમાં લઈ ટુકડે ટુકડે બાસઠ લાખ જેટલી માતભર રકમનું રોકાણ કરાવી નાણાં પડાવી લઈ એકબીજાને મદદગારી કરી છેતરપિંડી વિશ્વાસઘાત કરી ગુનો કરેલ હોય જે બાબતે વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુના નંબર ત્રણ કલમ ત્રણસો અઢાર ચાર એકસઠ બે ચોપન બે એનએસ તથા કલમ છાસઠ ડી આઈટી એક્ટ ગુનો રજિસ્ટર થયેલ છે આદિત્ય આરોપીની ગુનાહિત સામાજિક અસામાજિક પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાનો ભંગ કરતી સ્પષ્ટ જણાવતા આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહ કુમાર સાહેબના તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસાધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં સારું મોકલી આપેલ છે પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામમાં આતિફ સાયબર પોલીસ સ્ટેશન અને સુરત ગ્રામ્ય સાયબર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલ છે